નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ખાસ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં ચર્ચા કરવી છે વિશ્વ સાપ દિવસની. દર વર્ષે 16 જુલાઈના રોજ આપણે વિશ્વ સાપ દિવસ મનાવવામાં આવતો હોય છે. સાપની વાત કરીએ તો જે સાપ છે ઘણી બધી જગ્યાએ દેવી દેવતા સ્વરૂપે માનવામાં આવતા હોય છે, તેમને પૂજવામાં આવતું હોય છે. સાથે વાત કરીશું તો 3500થી વધારે પ્રજાતિઓ વિશ્વભરમાં સાપની છે. જે રીતે આપણે આ ચર્ચા કરવી છે કે અત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં અને તેમાં પણ ખાસ ચોમાસામાં જે સાપ ડંખવાના જે કિસ્સા છે તે વધી રહ્યા છે, ત્યારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું અને કઈ પરિસ્થિતિ હોય છે કે જેમાં સાપ કોઈ વ્યક્તિને ડંખતું હોય છે ત્યારે તે વ્યક્તિએ શું કરવું, કઈ સારવાર લેવી અને જ્યારે સાપ રેસ્ક્યુ કરતા હોય છે, જે રેસ્ક્યુઅર હોય છે તે કઈ બાબતોનું ધ્યાન રાખતા હોય છે, જે ઝેરી સાપ હોય છે તે તેમના જે ડંખ હોય છે કેટલા ખતરનાક માનવામાં આવે, તેની સારવાર કઈ રીતે કરવામાં આવે છે, તે જે સાપ છે તેનું રેસ્ક્યુ કઈ રીતે કરવામાં આવે છે, ભારતમાં શું સ્થિતિ છે, ભારતમાં કેટલા પ્રકારના સાપની પ્રજાતિ છે, ગુજરાતની વાત કરીએ ગુજરાતમાં કેટલી પ્રજાતિ છે, આના વિશે પણ વાત કરીશું. અને સાથે વાત કરીશું કે જે સાપનું રેસ્ક્યુ કરતી વખતે જે રેસ્ક્યુઅર હોય છે તે કઈ બાબતોનું ધ્યાન રાખતા હોય છે. આપણી સાથે જોડી ગયા છે હસીબ શેખ કે જેઓ સરીસૃપ અને રેસ્ક્યુઅર છે. આપ હસીબજી, સ્વાગત છે આપનું.
Thank you.
હસીબજી, સૌપ્રથમ આજનો દિવસ વિશ્વ સાપ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજના દિવસ પાછળનો મુખ્ય હેતુ શું છે?
આમ તો જોવા જઈએ તો બધા દિવસો સાપ દિવસ, બધા દિવસો ટાઈગર ડે, બધા દિવસો લાયન ડે છે, કારણ કે પ્રકૃતિને બચાવવાની ઘણી જરૂર છે. એમાં કોઈ ખાસ સ્પેસિફિક દિવસ હોવો જ ના જોઈએ, પરંતુ કરે છે એટલા માટે કે એની વિષય એના એ પ્રજાતિની લીધે એક અવેરનેસ ક્રિએટ થાય સમાજમાં અને લોકો એને સમજે, એટલે આ વસ્તુની ઉજવણી કરવામાં આવે છે. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ના દિવસે વિશ્વની બધી પ્રજાતિઓ માટે કરવામાં આવે છે. એક રાઇનો ડે હોય છે, એલિફન્ટ ડે હોય છે, લાયન ડે હોય છે, કે લોકોમાં એક જાગૃતિ, એક ચર્ચા એ દિવસે જોઈએ, એક અવેરનેસ લોકોની અંદર ક્રિએટ થાય એટલે આ ગિમિક કરવામાં આવે છે કે ભાઈ ફલાણો ડે ને ઢીકણો ડે.
હમ
બાકી સરીસૃપ સાપ ખાસ કરીને એક એવી પ્રજાતિ છે કે જે વિકસિત થતા સમાજમાં જ્યાં આપણી અડોશ પડોશ આસપાસ અતરાફની અંદર જેટલી નવી જગ્યાઓ છે શહેરની બહાર, ત્યાં નવા નવા કન્સ્ટ્રક્શન થતા રહે છે, જેના લીધે સાપ ને ખતરો છે.
હમ
સાપ તથા બીજા સરીસૃપ બધા એમને ઘણો ખતરો છે અને એ બધા એક વનરેબલ કન્ડિશનમાં પહોંચી ગયા છે. એટલે એક અવેરનેસ ક્રિએટ કરવા માટે તમારો સવાલનો જવાબ છે કે આવી રીતે એક દિવસ ઉજવવામાં આવે છે વિશ્વ સ્તરના પર્યાવરણવાદી સાથે મળી અને એક પર્ટિક્યુલર ડેટ જે કોઈ બીજા જાનવર કે સરીસૃપ કે પક્ષીને ન અપાઈ હોય એ ડેટ જો ખાલી હોય તો તે ડેટ કોઈની જોડે ક્લેશ ના થાય એ પ્રમાણે એક નવા પ્રજાતિને એ દિવસની ઉજવણી માટે ડેડિકેટ કરે છે.
હમ
તો એની પાછળનો હેતુ સારું છે, પણ એવું નથી કે આ સરીસૃપ દિવસ ઉજવવામાં આવે એટલે આજનો દિવસ લોકો સરીસૃપને બચાવે અથવા એની વેલ્યુ કરે અને પછી બીજા બધા દિવસોમાં ભૂલી જાય.
હમ જી. બિલકુલ. અસીફજી, વિશ્વભરમાં 3500 થી વધારે સાપની પ્રજાતિઓ છે, તો ત્યારે ભારતની શું સ્થિતિ છે? ભારતમાં કેટલી સાપની પ્રજાતિ જોવા મળતી હોય છે?
જો સાપ એ વિસ્તારોમાં મળે છે જ્યાં એટમોસ્ફિયર જે છે તેમાં થોડી ગરમી હોય, કારણ કે કોલ્ડ બ્લડેડ રેપ્ટાઇલ છે.
હમ
એ વિસ્તારોમાં નથી મળતું જ્યાં ઘણી ઠંડક હોય છે.
હમ
જ્યાં બરફ પડતો હોય છે ત્યાં લગભગ લુપ્ત હોય છે. બહુ ઓછા એક કે બે કે ત્રણ પ્રજાતિ એવી છે કે જે જ્યાં સિઝનના હિસાબે બરફ પડતો હોય ત્યાં મળતી હોય. બાકી વધારે પડતા સાપો બિંગ કોલ્ડ બ્લડેડ એ લોકો ગરમ વિસ્તારોમાં.
હમ
હવે આપણો દેશ એક એવા બેલ્ટમાં છે પર્યાવરણના કે જ્યાં ગરમી વધારે છે અને અમુમન 6 મહિના આપણી ત્યાં સખત ગરમી પડતી હોય છે.
જી. હમ
વરસાદની સિઝનમાં બી ગરમી તો હોય જ છે, જ્યારે વરસાદ અમુક દિવસ માટે નથી હોતું.
હમ
બાકી વધારે પડતું ત્રણેક મહિનાની આપણી ત્યાં ઠંડક હોય છે, એટલે આ વિસ્તારોમાં સાપ આપણી ત્યાં ઘણું મળી આવે છે. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનો બિલકુલ જે વાતાવરણ છે એ સાપ માટે સારો છે, કારણ કે ભારતની અંદર આપણે એક ગરમ બેલ્ટમાં છીએ.
હમ
ગુજરાત સ્ટેટ, આપણો પ્રાંત એવો છે કે જે ગરમ બેલ્ટમાં છે.
હમ જી.
ભારતમાં 280 થી લઈ 300 સુધી પ્રજાતિના સાપો મળી આવે છે.
હમ
જ્યારે સૌથી વધારે પ્રજાતિઓ જે સાપની છે તે મધ્ય અમેરિકા, એટલે કે નોર્થ અમેરિકાના સધર્ન એન્ડ ઉપર અને પછી નીચે સુધી એમેઝોનના જંગલ સુધી, એમેઝોનના જંગલથી નીચે અર્જેન્ટિનાના નોર્ધન પાર્ટ સુધી અને સમગ્ર આફ્રિકન ખંડમાં સાપ મળી રહ્યા છે.
હમ
સાઉથ એશિયામાં મળી રહ્યા છે, જેમાં southern China, Thailand, Burma, Vietnam, Laos આ બધા વિસ્તારોમાં બી મળે છે.
હમ
ઇન્ડોનેશિયાના ઉપર મળે છે. એટલે જ્યાં કહેવાય કે જ્યાં ઠંડુ છે ને જ્યાં વાતાવરણ ઠંડુ છે ત્યાં સાપ નથી મળતા એક થંબ રૂલ હિસાબે, અને જ્યાં વાતાવરણ ગરમ છે ત્યાં સાપ મળી આવે છે, કારણ કે કોલ્ડ બ્લડેડ છે.
જી.
ભારતમાં 280 થી 300 સ્પીશીઝ એટલે પ્રજાતિના સાપો મળે છે.
જી બિલકુલ. આપણી સાથે ડોક્ટર આર કે સાહુ જોડાયા છે કે જેઓ એડવાઇઝર છે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના. આર કે જી, સ્વાગત છે આપનું.
Thank you.
આરકેજી, સૌપ્રથમ તો આજનો દિવસ વિશ્વ સાપ દિવસ, એક કહી શકીએ કે જે હસીબજીએ જણાવ્યું કે આજનો દિવસ લોકોમાં જાગૃતતા આવે, ખાસ જે સાપની જે પ્રજાતિઓ છે જે લુપ્ત થતી અત્યારે સાંભળવા મળી રહ્યું છે, ત્યારે આજના દિવસ માટે શું કહેશો?
ભારત દેશ જે છે એ દરેક સમયે કુદરતી જે વસ્તુઓ છે એની અંદર સાપ પણ છે. દરેકની આપણે ત્યાં એક પ્રથા છે કે દરેકનું સન્માન કરવો, એમનું પૂજા કરવી. તે અત્યારે જે વિશ્વ સાપ દિવસ ઉજવી છે ત્યારે આપણે ત્યાં તો નાગપંચમી વર્ષોથી, હજારો વર્ષોથી ઉજવવામાં આવે જ છે. તે નાગપંચમીના દિવસે આપણે ત્યાં એક સ્પષ્ટ સંદેશ છે કે સાપ છે એની આપણે પૂજા કરવી.
જી.
પૂજા કરવી મતલબ એને મારવો નહીં. એ માટે ભારત દેશે બહુ સ્પષ્ટ સંદેશો આપેલો છે કે ભાઈ, અમારે ત્યાં કોઈ પણ પશુ પક્ષી છે અથવા પૃથ્વી છે, વાયુ છે, દરેકની અમારે પૂજા કરવાની.
હમ
એવી રીતે સાપની પણ પૂજા કરવાની અને એને મારવો નહીં અને બચાવવાનું.
હમ
હવે જ્યારે અત્યારે જે હસીફભાઈ કહી રહ્યા છે કે આપણે અત્યારે શહેરનો વિકાસ દરેક જગ્યાએ અત્યારે વર્લ્ડમાં અને ભારતમાં પણ અત્યારે આપણે જોઈએ તો જે પોપ્યુલેશન છે, મનુષ્યોની સંખ્યા વધી રહી છે. એ માટે આપણે પ્રાણીઓની સંખ્યામાં એની સીધી સીધી અસર થાય છે.
હમ
કેમ કે આપણે જ્યારે શહેરીકરણ કરવામાં આવે ત્યારે રોડ, રસ્તા, મકાનો બને, એ માટે જ્યાં જંગલનું વાતાવરણ હોય ત્યાં મનુષ્ય જાય.
હમ
એ માટે ત્યાં મનુષ્ય જાય, એ માટે પછી મનુષ્ય એવી ફરિયાદ કરે કે મારા ઘરમાં સાપ આવી ગયો. પણ જ્યારે એકચ્યુઅલી મનુષ્ય સાપના ઘરમાં જતા રહ્યા છે.
જી.
એ માટે મનુષ્યને સાપની સાથે કઈ રીતે રહેવો, જેટલા વન્ય પ્રાણીઓ છે એમની સાથે કઈ રીતે રહેવાનું એવી રીતે શીખી જાય તો આ જે કોન્ફ્લિક્ટ છે કે અમારે ત્યાં સાપ આવી ગયો અથવા તો સાપને મારી નાખે અથવા એ તો એ બધી વસ્તુ જતી રહે.
હમ
તો એ બાબતમાં જરૂરી છે કે લોકોને શિક્ષણ આપવું જોઈએ.
હમ
તે પ્રાણી સંગ્રહાલય એક શિક્ષણનું કામ કરે છે.
હમ
અત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં આપણે ત્યાં ખૂબ જ સુંદર સર્પગૃહ છે. દરેક સાપની ત્યાં માહિતી આપેલી છે અને હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતીમાં માહિતી છે કે કયો સાપ ઝેરી છે, કયો બિનઝેરી છે. તે બધા સાપ, કોઈ બી સાપ જે છે ને સીધા સીધા મનુષ્યને નુકસાનકારક નથી.
હમ
સાપ પોતાના ઘરમાં અથવા પોતાના વાતાવરણમાં રહે છે. અગર મનુષ્ય ત્યાં ગલતીથી જાય તો એ ડાયરેક્ટ કરડતા નથી, પર તમે એમને છંછેડો કે તમારો પગ એના ઉપર આવી જાય, કશું થાય તો જ કરડે છે પોતાના રક્ષણ માટે.
હમ
પણ એ સાપ જે છે કરડવા માટે પેદા નહીં થયા કે ભાઈ મારે તો મનુષ્યને કરડવો એ જ એમનું કામ છે, એવું નથી.
હમ
પોતાના રક્ષણ માટે જ કરડે છે. એ માટે કોઈ બી જગ્યાએ સાપ દેખાય તો સિમ્પલ સોલ્યુશન છે કે કોઈ બી મનુષ્યને એના ઘરના આજુબાજુમાં સાપ દેખાય અમદાવાદ શહેરમાં તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એક હેલ્પલાઇન ચાલુ કરી છે, જેનો નંબર છે 7600009845.
હમ હમ હમ
આ 24 કલાકની હેલ્પલાઇન છે. એની અંદર રજિસ્ટર્ડ વોલેન્ટિયર છે. એ માટે જેવો તમે ફરિયાદ કરો કે અમારા આ વિસ્તારમાં સાપ છે, એ વિસ્તારમાં જે વોલેન્ટિયર્સ છે એ મેસેજ એમને ડાયરેક્ટ ત્યાંથી જતો રહે છે અને એ લોકો ટ્રેન્ડ વોલેન્ટિયર છે અને એ સાપને રેસ્ક્યુ કરી અને પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આપી દે છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જે અહીંથી દૂર વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે, ત્યાં સાપને છોડી દે છે.
હમ
તે ફક્ત આપણે ત્યાં જે સાપ છે એ ઝેરી સાપોમાં કોબરા છે, વાઇપર છે, ક્રેટ છે, આ લોકો જ ઝેરી છે.
હમ
બાકી આપણે ત્યાં કોબરા અમદાવાદમાં નથી મળતો.
હમ
તે આપણે ત્યાં વાઇપરની બે સ્પીસીસ અત્યારે આપણે ત્યાં મળે છે અને કોબરા મળે છે, બરાબર?
હમ
અને વાઇપર છે, રસલ્સ વાઇપર અને સો સ્કેલ વાઇપર બંને છે. ત્યાં ત્રણ પ્રકારના સાપ જ જે છે એ ઝેરી છે.
જી.
અને એ બી અગર અત્યારે જે સાયન્સે જે વિકાસ કર્યો છે બહુ સારો કર્યો છે કે કોઈ બી સાપ અગર મનુષ્યને કરડી જાય તો એની અંદર બિલકુલ પણ ગભરાવાની જરૂર નથી.
હમ
દરેક હોસ્પિટલની આસપાસ મેડિકલ સ્ટોરમાં ના હોસ્પિટલમાં એન્ટીવિનમ સીરમ ઉપલબ્ધ હોય છે.
હમ હમ
જેને સાપ કરડે, જ્યાં કરડે એનાથી થોડા ઉપર એને તમે કોઈ વસ્તુ બાંધી દો અને એમને પેદલ ચલાયા વગર, સ્ટ્રેસ આપ્યા વગર તમે નજીકના હોસ્પિટલમાં તાત્કાલિક લઈ જાઓ. સાપનો એક ફોટો ખેંચી લો, સાપનો ફોટો નહીં આવે તો પણ ડોક્ટર સમજી શકે કે ઝેરી એ કરડ્યો કે બિનઝેરી એ, અને એ ઇન્જેક્શન જ્યારે આપે છે એટલે એ મનુષ્ય બચી જાય છે.
હમ
પર પહેલી વસ્તુ એ છે કે સાપને છંછેડવો નહીં, સાપવાળા વિસ્તારમાં જવો નહીં.
જી. હમ
અગર જો સાપ તમારે ત્યાં આવી જાય તો ગભરાવાનો નહીં, એના ઉપર નજર રાખીને ફોરેસ્ટ હેલ્પલાઇનને જાણ કરવી. અને અગર ઇનકેસ સાપ કરડી જાય તો પણ ગભરાવાનો નહીં, જ્યાં કરડ્યો હોય એનાથી ઉપર ફર્સ્ટ એડમાં એનાથી ઉપર એને બાંધી દો જેથી ઝેર અંદર ના જાય, અને નજીકના દવાખાનામાં એ પેશન્ટને તાત્કાલિક શિફ્ટ કરવાનો, તમારે મોટરસાયકલથી અથવા એમ્બ્યુલન્સથી કે કોઈ બી રીતે, જેથી એને ચલાવવાનું નહીં થાય, જેથી બ્લડ સર્ક્યુલેશન ના વધે અને જે ઝેર છે એ બ્લડમાં અંદર વધારે ના જાય, અને ત્યાં ડોક્ટર જ્યારે ઇન્જેક્શન આપશે એ માટે મનુષ્યને બચાવી શકીએ છીએ.
હમ જી.
તે આટલો ધ્યાન રાખવાનું હોય.
હમ
જે બાકીના જે ફાર્મર્સ છે, જે કિસાનો છે, પોતાના ખેતરમાં કામ કરતા હોય ત્યારે ખેતરમાં બસ નેચરલ કે ભાઈ સાપ હોય, એ માટે અગર એ ગમબૂટ પહેરીને કામ કરે, લાઇટથી ચેક કરીને કામ કરે, તો પણ સાપ કરવાના બનાવો ઓછા બની શકે છે.
હમ
તો આ પ્રકૃતિ છે, આ જે નેચર છે, આ જે પૃથ્વી છે, એના ઉપર દરેક દરેક પ્રાણીનો બરાબરનો અધિકાર છે. સાપને પણ રહેવાનો અધિકાર છે, મનુષ્યને પણ ત્યાં રહેવાનો અધિકાર છે. એક અધિકાર પોતાનો બતાવીને બીજાને હટાવવાની જરૂર નથી, પરંતુ એમની સાથે કઈ રીતે રહી શકાય આ એક મેસેજ દરેકને સમજવો જોઈએ.
હમ
અને સાપને કોઈ બી દિવસે મારવો નહીં જોઈએ, મારવાથી સોલ્યુશન નહીં આવે અને કોઈ પણ પ્રાણીને મારવાથી સાયન્ટિફિકલી પણ આપણને નુકસાન થાય છે.
હમ જી.
અને આપણે ત્યાં તો જે ભારતનો રિલિજન્સ છે એટલો સરસ છે કે ભાઈ કોઈ પણ પ્રાણીની હત્યા નહીં કરવી જોઈએ. એ માટે સાપને બિલકુલ પણ એવો નહીં વિચારવાનો કે સાપ અમારા દુશ્મન છે. સાપ અમારા દુશ્મન છે જ નહીં.
હમ
સાપ એક કુદરતી પ્રાણી છે જે ફૂડ ચેનમાં આવે છે અને સાપના લીધે ઉંદર તેમજ અન્ય પ્રાણીઓ જે ફસલને ખાઈ જાય છે એ લોકો એને ખાય છે જેનાથી આપણી ફસલ સારી રીતે થાય.
જી.
ફસલ કિસાનની સારી રીતે થાય તો એમને વધારે પૈસા મળે અને ફસલ સારી થાય તો આપણને ખાદ્ય ખોરાકી મળે. એ માટે સાપ પણ જે છે આપણા પ્રકૃતિનો એક ભાગ છે અને પર્યાવરણનો એક ભાગ છે, એને બચાવવો જોઈએ, મારવો જોઈએ નહીં.
જી જી બિલકુલ. હસીબજી, આપ કેટલા વર્ષથી આ સંકળાયેલા છો? આપ એક રેસ્ક્યુઅર છો, ત્યારે તમે કોઈ સાપનું રેસ્ક્યુ કરવા જાઓ છો ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખો છો?
બેઝિકલી મને 30 યર્સ થયા. હું અને મારા વાઈફ બંને we are a couple rescuer અને અમે અમારા વિસ્તાર, કારણ કે અમે સરખેજ વિસ્તારમાં રહીએ છીએ.
હમ હમ
સરખેજ વિસ્તાર સિટીના બહારનો એક સબર્બ એરિયા છે. 2011માં હું અહીંયા મૂવ થયો અમદાવાદ બરોડાથી.
હમ
બરોડામાં પણ ઘણા સ્નેક રેસ્ક્યુ અને ક્રોકોડાઇલ રેસ્ક્યુ કરતા અમે. સ્નેક રેસ્ક્યુ એ વિથ પ્રેક્ટિસ આવે છે, એનો અભ્યાસ કરવો પડે છે, એને પ્રેક્ટિસ કરવી પડે છે. એ જે તે માણસનું કામ નથી. ઘણા લોકો એવા હોય છે કે જે સ્નેક રેસ્ક્યુઅર્સને જોઈને ગુમરાહ થતા હોય છે.
હમ
એમને એમ લાગે છે કે જ્યારે આ વ્યક્તિ આવ્યો છે અને એણે સાપ પકડી લીધો તો અમે બી પકડી લઈશું તો કઈ વાંધો આવે નહીં, પરંતુ એવું હોતું નથી.
હમ
Over the period of time, જેમ સમય જાય, જેમ એક્સપિરિયન્સ આવે, એવા સ્નેક રેસ્ક્યુઅર્સ જે છે, જેમ સાહુ સાહેબે હમણાં જ વર્ણન કર્યું કે ભાઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ થ્રુ બી એમને પાસ કરવામાં આવે છે, એમને વોલન્ટિયરનો એક બેજ આપવામાં આવે છે કે જેનાથી ખબર પડે કે ભાઈ આ એક અનુભવી સ્નેક એક્સપિરિયન્સ સ્નેક રેસ્ક્યુઅર છે કે જે એના અનુભવથી સાપ જોઈ ખબર પાડી શકે કે આ ઝેરી છે કે બિનઝેરી છે.
હમ હમ
સાહુ સાહેબે બતાવ્યા એવા ચાર સ્પીસીસ એવા છે આપણા ગુજરાતમાં: saw-scaled viper, Russell's viper, black cobra અને કોમન ક્રેટ.
જી.
આ ચાર સ્પીસીસ એવા છે કે જેના કરડવાથી માણસની મૃત્યુ થઈ શકે છે.
હમ
બાકી જેટલી સ્પીસીસ છે એના કરડવાથી માણસને કદાચ નોશિયા થાય, કદાચ ચક્કર આવે અથવા કંઈ ન થાય, પણ વધારે પડતા લોકોની મૃત્યુ હૈયામાં થાય છે કે ભાઈ મને સાપ કરડી ગયો એટલે 100% મને હવે ઝેર ચડશે અને એ ટ્રોમામાં ગુજરી જાય છે.
જી. હમ હમ બિલકુલ.
હવે સાપ જ્યારે અમે રેસ્ક્યુ કરીએ છીએ ત્યારે એક નિયમ કોઈ બી કેટલો બી એક્સપિરિયન્સ માણસ એને રાખો કે આ સાપ જેને હું રેસ્ક્યુ કરું છું એ સાપને ઝેરી હોય કે બિનઝેરી, પોતાના દિમાગમાં રાખે કે ઝેરી સમજીને રેસ્ક્યુ કરીશ, હું પોતે બી સેફ રહીશ અને બીજાને બી સેફ આનાથી રાખીશ અને એ મરે નહીં એ રીતે એને રેસ્ક્યુ કરી અને એને બે રીતે છોડવું, યા તો એને ડિપોઝિટ કરાવવાનો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અથવા તો એને શહેરની બહાર એવા વિસ્તારમાં કે જ્યાં કોઈ મનુષ્ય રહેતા ના હોય ત્યાં છોડી દેવામાં આવે અને રિપોર્ટ આપી દેવામાં આવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કે ભાઈ અમે આ ફલાણી જગ્યાએ તમારા કોલ ઉપર સાપ પકડ્યો હતો અને અમે આ જગ્યાએ એને છોડી.
હમ હમ હમ
બીજું કે વગર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કોલ પર બી કોલ આવે છે અને તે વખતે બી અમે એ જ રીતનું એને હેન્ડલ કરીએ છીએ.
હમ
દરેક સાપને એ રીતે જ હેન્ડલ કરો. આપને એક એક્ઝામ્પલ આપી દઉં કે વિશ્વનો એક બહુ માનીતો રેસ્ક્યુઅર સ્ટીવ અર્વિન, જે ઓસ્ટ્રેલિયાના હતા, એ રેસ્ક્યુમાં જ ગુજરી ગયા.
હમ
એમના જેવો અભ્યાસ, એમના જેવો એક્સપર્ટીઝ લગભગ જ વિશ્વમાં કોઈને હતું.
હમ
એટલે દરેક વખતે જ્યારે તમે સરીસૃપને, સાપને રેસ્ક્યુ કરો તો તમે એટલું એહતિયાત જરૂર રાખો કે તમે એનો શો ઓફ ના કરો, લોકોને બતાવવા માટે રેસ્ક્યુ ના કરો.
હમ
રેસ્ક્યુ તમે એવી રીતે કરો કે જેમાં તમે પણ સેફ રહો, તમારે જોવાવાળા જે છે તે બી સેફ રહે અને તમે જલ્દીથી જલ્દી વગર શો ઓફ કર્યા ત્યાંથી નીકળી જાઓ અને સાપને જલ્દીથી જલ્દી રેસ્ક્યુ અને રિલીઝ કરી. તમારા બીજો પ્રશ્નનો ભાગ જે છે કે ભાઈ ઝેરી ને બિનઝેરી, આ વસ્તુ એક સામાન્ય માણસ માટે ઘણી અઘરી છે.
હમ હમ
ઘણા એવો સાપ છે જે મિમિક કરે છે.
જી.
મિમિક એટલે કે બિનઝેરી હોય છે પણ ઝેરી સાપ જેવા લાગે છે, એટલે સામેવાળો ડરી જાય. આ અભ્યાસથી આવે, આ પ્રેક્ટિસથી આવે. તમને પ્રેક્ટિસ હોય તો તમે સાપના હાવભાવથી, સાપના બોડીના સ્કેલ્સ ઉપરથી, સાપના મુવમેન્ટથી, એના માથા અને બોડીના શેપથી, એની સ્પીડથી તમે જાણી શકો છો કે આ સાપ ઝેરી છે કે બિનઝેરી છે.
હમ
પણ તેની માટે તમને એક્સપિરિયન્સની જરૂર છે. આ કોઈ નવા નિશાળિયાનું કામ નથી કે જેણે એક કે બે રેડ સ્નેક રેસ્ક્યુ કર્યા હોય ને એને લાગી ગયું હોય કે હવે તો હું એક્સપર્ટ રેસ્ક્યુઅર થઈ ગયો છું, એવું હોતું નથી.
જી.
બિનઝેરી સાપની તાદાદ બહુ વધારે છે અને લોકો એમ સમજે છે કે બીજા બધા સાપને બી આવી જ રીતે અમે રેસ્ક્યુ કરી શકીએ, પરંતુ ઘણા એવા સાપ છે.
હમ હમ
તમને કાવતરો એટલે કે કોમન ક્રેટનું એક્ઝામ્પલ આપું કે દિવસના ટાઈમે એ ડોર્મન્ટ હોય છે,
હમ જી.
પરંતુ નિશાચર હોય છે, નોક્ટર્નલ હોય છે, રાતના ટાઈમે એક્ટિવ થઈ જાય છે. તો એનો હેન્ડલિંગ દિવસના ટાઈમે જુદી રીતે કરે છે રેસ્ક્યુઅર્સ અને રાતના સમયે વધારે એહતિયાત બરતીને કરે છે. આ બધા ફાઇનલ પોઈન્ટ છે.
હમ
એ સમય જતા એક્સપિરિયન્સથી આવે. કોઈ એક્સપિરિયન્સ માણસ જોડે, સ્નેક રેસ્ક્યુઅર જોડે તમે કામ કર્યું હોય, તેનાથી તમે શીખ્યા હો અને સમય જતા. પણ સૌથી મોટો જે થંબ રૂલ છે, જે હું અને મારા વાઈફ અમારા દરેક વખતે અમારા દિમાગમાં રાખીએ છીએ જ્યારે રેસ્ક્યુ કરવા, કે અમે એવું કોઈ પણ કામ નહીં કરીશું કે જેનાથી બિનઝેરી સાપ બી અમને કરડે.
હમ જી, બિલકુલ.
તેથી અમારી પ્રેક્ટિસ રહે કે ભાઈ જ્યારે ઝેરી હોય તો અમે એને કરડવાથી દૂર રહીએ. બીજું કે કોઈ એવું કામ અમે ના કરીએ કે જેને જોઈને અમને જોવા વાળા, કારણ કે જ્યારે રેસ્ક્યુમાં જઈએ ને ત્યારે ટોળા કંટ્રોલ કરવાનો બહુ મોટો એક પ્રોબ્લેમ હોય છે. લોકોને ના કહેતા ના કહીએ તે ઉપરાંત એ લોકો આવી જાય છે અને ટોળા ઉમટી જાય છે એ પર્ટિક્યુલર રેસ્ક્યુની સાઇટ ઉપર.
હમ
તો એવી રીતે રેસ્ક્યુ કરવું કે એમના દિમાગમાં એમ લાગે કે જ્યારે રેસ્ક્યુઅર આટલો ડરે છે, જ્યારે રેસ્ક્યુઅર આટલો ધ્યાન રાખી રહ્યો છે, તો આ અમારું કામ તો નથી. એટલે કોઈને વગર કામે ઇન્સ્પાયર કરવો નહીં, આ એવો રેસ્ક્યુનો સાપનો કામ.
જી જી. હસીબજી, આપના જે 30 વર્ષથી વધારેનો જે અનુભવ કીધો, આ અનુભવમાં કોઈ પણ એવી ઘટના કે જયારે તમે રેસ્ક્યુ કરવા ગયા છો કોઈ પણ સાપને ત્યારે કોઈ એવી ઘટના ઘટી હોય?
મારા મિત્રો ઘણા જે રેસ્ક્યુઅર હતા એમાંથી બે મિત્રો એવા હતા કે જે મારા કરતા વધારે અનુભવી હતા અને સાપ કરડવાથી ગુજરી ગયા.
હમ હમ
અને બંનેનો જે રીઝન જે હતો ગુજરવાનો તે શો ઓફ. માફી ચાહું છું, પણ આ સાચી વાત છે કે ભાઈ લોકોને બતાવવામાં કે જો અમે કઈ રીતે આ ઝેરી સાપ પકડી લઈએ છીએ, અમારી માટે આ કઈ નથી, એ કોઈ દિવસ ન કરે.
હમ હમ
બીજા બી ઘણા એવા કેસીસ છે કે જેની અંદર સાપના જે રેસ્ક્યુઅર હોય છે એને ઝેરી સાપ કરડ્યો છે. બિનઝેરી કરડે તો કઈ થતું નથી, થોડું નોશિયા આવે અથવા ચક્કર આવે અથવા અમુક વાર વોમિટિંગ બી થાય, પણ માણસનું જે જીવ છે તે જીવ નથી જતો.
જી બિલકુલ. હમ
પણ ઝેરી સાપ જે ચાર નામ મેં તમને ગણાવ્યા એ ચાર નામમાંથી અને એકાદ બે બીજા છે કે જેનાથી કદાચ જઈ શકે, જેમ કે વાઇન સ્નેક્સ છે, પણ તે ઉપરાંત આ જે કરડવાથી એમને તરત ઝેરી સાપના કરડવાથી એમને તરત હોસ્પિટલ મૂવ કરાયો.
હમ
આપણી ત્યાં ઝેરી સાપમાં બે કેટેગરી છે, હિમોટોક્સિન કે જે કરડવાથી તમારા લોહી ઉપર ઇફેક્ટ કરે છે અને ઝેર આખા બદનમાં ફેલાવી દે છે, અને ન્યુરોટોક્સિન જે તમારી નર્વસ સિસ્ટમ ઉપર એટેક કરે છે.
હમ હમ
એટલે બીજા મુલ્કોમાં એવું છે કે એનો એન્ટીવેનમ જે છે તે ન્યુરોટોક્સિન એન્ટીવેનમ જુદું અપાય છે અને હિમોટોક્સિન એન્ટીવેનમ જુદું અપાય છે.
બિલકુલ.
જ્યારે આપણા ભારતમાં હજી એ સિસ્ટમ બહુ પ્રિવેલન્ટ નથી.
હમ જી બિલકુલ.
આપણી ત્યાં પોલીવેનમ છે, એટલે કે ન્યુરોટોક્સિન હોય કે હિમોટોક્સિન હોય, બંને માટે એક એન્ટીવેનમ આપવામાં આવે છે.
હમ
દરેક સરકારી હોસ્પિટલને મેડિકલ ડિપાર્ટમેન્ટ તરફથી, મિનિસ્ટ્રી તરફથી આ હુકમ છે કે એ સાપનો એન્ટીવેનમ રાખે.
ઓકે. હમ
અને પ્રાઇવેટ આ જે હોય છે આપણા ફાર્મેસી સ્ટોર્સ, એમાં બી એન્ટીવેનમ મળી, આ બધામાં નથી મળતું, એટલું યાદ રાખજો.
જી
એટલે કોઈ વ્યક્તિ, અને આપણા શ્રોતાઓને કહી દઉં સાહેબ કે એમ લાગતું હોય કે મેં એક, બે કે ત્રણ સાપ રેસ્ક્યુ કર્યા છે અને જો કરડશે તો હું જઈને દુકાન પર લઈ આવીશ ફાર્મેસીના, તો એ આ ગુમાનમાં ના રહે, એ પહેલા પોતાનું એહતિયાત કરે, કારણ કે બધી જગ્યાએ આ મળતું નથી, અમુક સિલેક્ટેડ ફાર્મેસીસમાં જ મળે છે.
જી જી. હમ હમ
અને અમુક વાર ઘણી વાર એવું થાય છે કે ગવર્મેન્ટ હોસ્પિટલમાં બી પોલીવેનમ યા તો આઉટડેટેડ થઈ ગયો હોય યા ખલાસ થઈ ગયો હોય. એટલે બહુ એહતિયાત રાખવું, વગર કામે સાપનો અડવો નહીં.
જી
જેમ કે સાહુ સાહેબે કીધું કે સાપ સામે ચાલીને તમને કરડવા ના આવે, જ્યારે એને મહેસૂસ થાય કે હું ખતરામાં છું ત્યારે જ એ કરે.
જી બિલકુલ.
અને આપણે જ્યાં સિટીના બહારના એરિયાઝમાં હમણાં નવા નવા આપણા એરિયાઝ આવ્યા છે, ભાઈ સોલા આવ્યો છે, એ બાજુ આગળ ગોતા આવ્યું છે, આ બાજુ ચાંદખેડાથી આગળ વધી ગયા છે, આ બાજુ સરખેજ બાકરોલથી આગળ વધી ગયા છે.
હમ
આપણે એ વિસ્તારોમાં પહેલા સાપ જ રહેતા કારણ કે ખેતી થતી, અને હવે અહીંયા ઘર બની ગયા છે.
જી હમ
એટલે સાહુ સાહેબે આગળ જણાવી દીધું છે તમને કે આપણે સાપના ઘરમાં આવ્યા છે, સાપ આપણી ઘરમાં નથી આવ્યા.
જી જી બિલકુલ. હમ જી બિલકુલ.
અને આ સિઝન વરસાદની કે જ્યારે ઉંદેડાના હોલમાં, દરોમાં, ઘૂસના દરોમાં સાપ મળી આવે છે, વરસાદ પડ્યા પછી એ દર ભરાઈ જાય છે, સાપ બહાર આવી જાય છે, કારણ કે સાપને બી શ્વાસ લેવાની જરૂર હોય છે.
આરકેજી. હમ જી
એટલે આ સિઝનમાં મેક્સિમમ કોલ્સ આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટથી અને રેસ્ક્યુ તરફથી.
બિલકુલ. જી બિલકુલ. આરકેજી. જી જી બિલકુલ હસીબજી. આરકેજી, ખાસ વાત કરીએ તો જે ગ્રામ્ય વિસ્તારમાં સાપ ડંખવાની વધારે ઘટના બનતી હોય છે અને ત્યારે જો કોઈ પણ વ્યક્તિને સાપ ડંખે છે ત્યારે તે વ્યક્તિએ કઈ બાબતોનું ધ્યાન રાખવું? કારણ કે જે રીતે હસીબજીએ જણાવ્યું કે જેમાં આમાં લોકો ટેન્શન જે આવી જતું હોય છે કે તેમને વધારે પડતું જે શોક લાગતો છે તેને લીધે તે કોમામાં જતા રહેતા હોય છે અને છેલ્લે મૃત્યુ પામતા હોય છે. ત્યારે કોઈ પણ સાપ ડંખે ત્યારે કઈ વસ્તુનું ધ્યાન રાખવું અને પ્રાથમિક સારવાર કઈ આપવી?
આ દરેક જગ્યાએ પ્રાથમિક સારવાર કેન્દ્ર છે. બીજો શિક્ષણની ખાસ જરૂરિયાત છે. એ માટે જે પણ સ્કૂલ્સ અમારે ત્યાં પ્રાણી સંગ્રહાલય ફરવા આવે છે ત્યારે અમે એમને બતાવીએ છીએ કે આ ઝેરી સાપ છે, આ બિનઝેરી છે.
હમ
દરેક જગ્યાએ સાઇનેજ લગાયા છે કે આ બિનઝેરી સાપ અને ઝેરી સાપ, તો બાળકો ત્યાં વાંચે.
હમ
અને અમારે ત્યાંથી જે એજ્યુકેશનમાં અમારા પાસે સ્ટાફ છે, ઝૂ ગાઈડ છે, એ લોકો બાળકોને સમજાવે છે કે આ ઝેરી છે, આ બિનઝેરી છે. તે અગર જો ગ્રામ્ય વિસ્તારમાં દરેક જગ્યાએ શિક્ષણ આપવામાં આવે, જે ગવર્મેન્ટ એક્સટેન્શન એક્ટિવિટી ચલાવે છે એની અંદર એ બતાવવામાં આવે કે આ પ્રકારના ઝેરી, આ પ્રકારના બિનઝેરી, અને ઝેરી કરડે કે બિનઝેરી પર તમારે સિરિયસલી એને લઈને અને તમારે પ્રાથમિક સારવાર કેન્દ્ર ઉપર જવાનું.
હમ
અને સાપ જ્યારે પણ કરડે તો જનરલી કિસાન જે કામ કરતા હોય તો એને હાથમાં અથવા પગમાં જ કરડતો હોય, એ માટે જ્યાં કરડે એનાથી ઉપર બાંધી દેવાનો અને બાંધીને નજીકના સારવાર કેન્દ્રમાં લઈ જવાનો.
જી હમ
અને ઝેરી સાપ જ્યારે કરડે છે ત્યારે બે મોટા મોટા જે એના દાંત હોય છે, વેનમસ જે ટીથ છે એ મોટા હોય છે જનરલ ટીથથી.
હમ
એ માટે જ્યાં કરડશે ત્યારે તમને આખો જે ટીથની રોઝ દેખાશે, આખી લાઈન, એ સામાન્ય.
હમ
અને જ્યારે બે ડંખ મોટા દેખાશે, અને જ્યારે ઝેરી બિનઝેરી હશે એ માટે બધી લાઈન એક સરખી હશે.
હમ
તે આ એક બાઇટિંગથી આપણે ખ્યાલ ઉપર આવી શકે કે ઝેરી સાપ કરડ્યો છે કે બિનઝેરી. ઝેરી જ્યારે કરડે ત્યારે બે મોટા દાંતની સાઈઝ અલગથી દેખાય છે, જ્યારે કરડે ત્યારે એને બે નિશાન અલગ હોય.
હમ
અને
હમ
એન્ટીવિનમ સીરમ અગર જે શેખ સાહેબે કીધેલો એ એમની એકદમ વાત સાચી છે. અમુક સમય એવો બને છે કે જ્યારે સરકારી દવાખાનામાં અથવા પ્રાઇવેટ મેડિકલ સ્ટોર ઉપર એન્ટીવિનમ નહીં મળતો હોય, પરંતુ દરેક પ્રાણી સંગ્રહાલયને નિયમ છે કે એ ઓછામાં ઓછા 10 બોયલ એન્ટીવિનમની રાખે છે.
જી.
તે અમારે ત્યાં પણ દરેક સમયે સાપ માટેનો એન્ટીવિનમ સીરમ હોય છે.
હમ.
અગર કોઈ સમયે કોઈ એવી ઇમરજન્સી બને કે કોઈ જગ્યાએ નહીં મળતા હોય તો બદલી દેવાના શરતે કે અમને બીજી જગ્યાએથી ખરીદીને આપે, પર ઇમરજન્સીમાં જોઈએ તો અમે પ્રાણી સંગ્રહાલયથી આપીએ છીએ. વચ્ચે બે રેસ્ક્યુઅરને એવો બનાવ બન્યો છે કે એમને સાપ કરડ્યો છે, ત્યારે એમને કોઈ જગ્યાએ દવાઈ નહીં મળતી હતી, ત્યારે અમે અમારા ત્યાંથી એમને એ વોયલ આપેલી રાત્રિ દરમિયાન અને પછી એ દિવસ ખરીદીને અમને પરત કરી ગયા.
જી. હમ. જી. એટલે કહી શકાય આરકેજી કે એટલે કોઈ પણ જગ્યાએ જયારે સાપ ડંકે છે ત્યારે સૌ પ્રથમ તો પ્રાથમિક સારવાર લેવી જરૂરી છે. તમારા નજીકના કોઈ પણ જે પ્રાથમિક સારવાર કેન્દ્રો છે ત્યાં જઈને સારવાર લેવી અને ત્યારબાદ જે ડોક્ટર હોય છે તેમને બતાવવાથી આ પ્રમાણેના જે સાપના ડંખ હોય છે તેનાથી બચી શકાશે. અને સૌથી વધારે જેમ હસીબભાઈએ પણ જણાવ્યું એમ કે જ્યારે સાપ કરડે છે, ડંખ મારે છે, ત્યારે તેનાથી ડરીને ગભરાવા કરતા કોઈ પણ જગ્યાએ સારવાર લેવી જોઈએ, જે પ્રાથમિક સારવાર લેવામાં આવે. ખાસ રેસ્ક્યુ કરતી વખતે પણ કઈ રીતે રેસ્ક્યુઅર ધ્યાન રાખે છે અને તેમણે શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે પણ આપ બંને માહિતી આપી. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.